આજે હું તમારી સાથે શેર કરીશ ઇન્સ્ટન્ટ સેન્ડવીચઢોકળા બનાવવાની રેસીપી. તો ચાલો જોઈએ કે ઇન્સ્ટન્ટ સેન્ડવીચઢોકળા કેવી રીતે બનાવાય છે અને તેની માટે આપણે કઈ કઈ વસ્તુની જરૂર પડશે. ઢોકળા બનાવવા માટે મેં લીધી છે અડધી વાટકી જેટલી અડદની દાળ અને બે વાટકી ચોખા. ચોખાનું વજન લગભગ ત્રણસો ગ્રામ છે અને અડદની દાળ લગભગ પંચોતેર ગ્રામ જેટલી. જે બાઉલના માપથી આપણે ચોખા લઈશું તે જ માપના બાઉલથી આપણે અડદની દાળ લેવાની છે. અને હવે આ બંને વસ્તુને આપણે એક બાઉલમાં મિક્સ કરી લઈશું. બંને વસ્તુને મિક્સ કર્યા પછી આપણે તેને પાણીથી સાફ કરી લઈએ અને પાણીથી સાફ કર્યા પછી આપણે તેમાં ગરમ પાણી એડ કરીશું. પાણી ગરમ કરવા મૂકીએ તે પછી પાણીમાંથી જ્યારે ધુમાડો નીકળવા માંડે તે પ્રમાણે આપણે પાણી ગરમ કરીશું. ગરમ પાણી એડ કર્યા પછી દાળ અને ચોખાને ફક્ત પાંચ મિનિટ માટે પલળવા માટે મૂકી દઈશું. અને હવે પાંચ મિનિટ જેટલો સમય થઈ ગયો છે તો દાળ ચોખાને એકવાર સરસ રીતે મિક્સ કરી લઈશું અને તેનું પાણી છે તે બધું જ આપણે નીકાળી લેવાનું છે. અને હવે પલાળેલા દાળ ચોખાને આપણે ક્રશ કરી લઈશું. જે રીતે આપણે ઈડલીનું ખીરું તૈયાર કરીએ છીએ તે રીતે આપણે તેની ફાઇન પેસ્ટ બનાવી લેવાની છે. તમે જોઈ શકો છો કે દાળ ચોખા પાંચ જ મિનિટમાં સરસ રીતે ફૂલી ગયા છે. અને હવે આપણે તેમાં એડ કરીશું એક ચમચી મીઠું અને બે ચમચી જેટલી આપણે તેમાં ખાંડ એડ કરવાની છે. અને આ બધી જ વસ્તુ એડ કર્યા પછી આપણે તેને સરસ રીતે ક્રશ કરી લઈશું, પરંતુ વધારાનું પાણી તેમાં એડ નહીં કરીએ. અને થોડું ક્રશ કર્યા પછી તેમાં આપણે લગભગ અડધી વાટકી જેટલું દહીં એડ કરીશું અને ફરીથી તેને સરસ રીતે ક્રશ કરી લઈશું. હવે આ બેટરને એક બાઉલમાં લઈ લઈશું અને મિક્સરના જગમાં લગભગ અડધો કપ જેટલું પાણી એડ કરી અને બધું જ ખીરું છે તે આ બાઉલમાં લઈ લેવાનું છે. અને હવે આ ખીરાને આપણે સરસ રીતે મિક્સ કરી લઈશું અને ફક્ત પાંચ મિનિટ માટે આપણે તેને સેટ થવા મૂકીશું. અને હવે લગભગ પાંચ મિનિટ જેટલો સમય થઈ ગયો છે તો એકવાર ચેક કરી લઈએ. આપણું ઢોકળાનું ખીરું છે તે બનીને બિલકુલ રેડી છે. તો હવે આપણે તેમાં એડ કરીશું one four teaspoon baking soda અને બેકિંગ સોડાને પણ બેટરની સાથે સરસ રીતે મિક્સ કરી લઈએ. બેકિંગ સોડાને મિક્સ કર્યા પછી આ જ રીતે બેટરને આપણે લગભગ બેથી ત્રણ મિનિટ માટે હલાવીશું અને બેથી ત્રણ મિનિટ પછી આપણું ઢોકળાનું ખીરું છે તે બનીને બિલકુલ રેડી થઈ ગયું છે. તો હવે આપણે જે થાળીમાં ઢોકળા ઉતારવાના હોય તે થાળીમાં આ રીતે થોડું તેલ સ્પ્રેડ કરી લઈએ. ઢોકળા ઉતારવા માટે મેં પાણી પણ ગેસ પર ગરમ કરવા મૂકી દીધું છે. થાળીની ચારે બાજુ સરસ રીતે તેલ સ્પ્રેડ કરીશું અને હવે આપણે જે ઢોકળાનું ખીરું તૈયાર કર્યું છે તેમાંથી લગભગ બેથી ત્રણ ચમચા જેટલું ખીરું આપણે આ થાળીમાં લઈશું અને થાળીને આ રીતે થોડી હલાવી લઈશું. આ રીતે એક વાસણમાં પાણી મૂકીશું અને વચ્ચે સ્ટેન્ડ મૂકી તેની ઉપર આપણે જે થાળીમાં ખીરું પાથર્યું છે તે મૂકીશું અને ઢાંકણ વડે ઢાંકી અને લગભગ પાંચ મિનિટ માટે બફાવા દઈશું.
અને હવે આપણે બનાવીશું ઢોકળા માટેની લીલી ચટણી અને તેના માટે આપણે જરૂર પડશે એક ઇંચ જેટલો આદુનો ટુકડો લઈશું, સાતથી આઠ લીમડાના પત્તા, એક લીલું મરચું, પચાસ ગ્રામ જેટલી કોથમીરની જરૂર પડશે. આપણે એક ટેબલસ્પૂન જેટલું સૂકા નાળિયેરનું છીણ એડ કરીશું, એક ચમચી ખાંડ, અડધી ચમચી જેટલું મીઠું એડ કરીશું, એક ચમચી લીંબુનો રસ અને લગભગ ત્રણથી ચાર ચમચી જેટલું પાણી એડ કરીશું અને આ બધી વસ્તુને ક્રશ કરીશું એટલે આપણી ચટણી રેડી થઈ જશે. અને હવે લગભગ પાંચ મિનિટ જેટલો સમય થઈ ગયો છે, તો આ ઢોકળા ઉપર આપણે આ જે ચટણી બનાવી છે તેને સ્પ્રેડ કરી લેવાની છે. જે રેડીમેડ ઇડલીનું ખીરું મળે છે તેમાંથી પણ તમે આ ઢોકળા બનાવી શકો છો. ચટણી તમે તમારા સ્વાદ પ્રમાણે વધારે અથવા તો ઓછી પણ સ્પ્રેડ કરી શકો છો. આ રીતે એક પ્રમાણમાં ચટણી પાથરી લીધા પછી હવે આપણે તેની ઉપર ફરીથી ખીરું એડ કરવાનું છે. લગભગ આ રીતે લગભગ ત્રણ ચમચા જેટલું ખીરું તેની ઉપર સ્પ્રેડ કરીશું અને ફરીથી તેને ઢાંકણ વડે ઢાંકી અને બફાવા દઈશું. ત્યાં સુધી આપણે વઘારની તૈયારી કરીશું અને તેના માટે આપણે જરૂર પડશે વઘાર માટે એક પેનમાં બે ટેબલસ્પૂન જેટલું તેલ લઈશું અને તેમાં આપણે લગભગ એક ચમચી જેટલી રાઈ લઈ લેવાની છે. તેમાં આઠથી દસ લીમડાના પાન એડ કરીશું અને વન ફોર્થ ટીસ્પૂન જેટલી હિંગ એડ કરી લઈએ. મેં અહીં ત્રણ લીલા મરચાંને આ રીતે ઊભા સમારીને એડ કર્યા છે અને હવે મરચાંને આપણે લગભગ પાંચથી દસ સેકન્ડ સુધી આ રીતે સાતળી લઈશું. અને હવે આપણે તેમાં લગભગ એક ટેબલસ્પૂન જેટલા તલ એડ કરીશું અને પછી તરત જ તેને ઢાંકણ વડે ઢાંકી લઈશું એટલે તલ છે તે બહારની બાજુ ઉડે નહીં. અને દસ સેકન્ડ સુધી આ રીતે રાખ્યા પછી ગેસ બંધ કરી લઈશું અને તલને એકવાર સરસ રીતે મિક્સ કરી લઈશું. વઘારને હવે સાઈડમાં મૂકીએ અને ચેક કરી લઈએ કે આપણા ઢોકળા બનીને રેડી થયા છે કે નહીં. ચપ્પુની મદદ વડે અથવા તો ટૂથપીકની મદદ વડે આપણે ચેક કરીશું. આ રીતે ટૂથપીક વચ્ચે નાખીશું. ટૂથપીક એકદમ ચોખ્ખી બહાર આવી રહી છે એટલે કે આપણા ઢોકળા બનીને બિલકુલ રેડી છે. ઢોકળા બનીને રેડી થઈ જાય તે પછી દસ મિનિટ માટે આપણે તેને સેટ થવા દઈશું અને દસ મિનિટ પછી આ રીતે ચપ્પુની મદદ વડે આપણે તેના પીસીસ કરી લઈશું. આજે આપણે ઇન્સ્ટન્ટ સેન્ડવીચઢોકળા બનાવ્યા છે અને તેની માટે આપણે દાળ ચોખાને ગરમ પાણીમાં ફક્ત પાંચ મિનિટ જ પલાળવાની જરૂર પડશે. આ રીતે એક સરખા પીસીસ કર્યા પછી જે વઘાર રેડી રાખ્યો છે તે તેની ઉપર આપણે સ્પ્રેડ કરી લેવાનો છે અને વઘાર સ્પ્રેડ કર્યા પછી સૌથી છેલ્લે તેની ઉપર સ્પ્રેડ કરીશું થોડી સમારેલી કોથમીર. જો તમને મારી રેસીપી સારી લાગી હોય તો લાઇક અને શેર જરૂર કરજો અને સબસ્ક્રાઈબ કરી બેલ બટન દબાવવાનું ના ભૂલતા, તેથી મારી દરેક નવી રેસીપી તમારા સુધી પહોંચી શકે.